જય માતાજી, સ્વાગત છે આપના નવા વ્લોગમાં. આજે આવી ગયા છે કોમે ફરી, કામ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, રંજીતભાઈ કટિંગ કરે છે અમારે. અંદર કામ ચાલુ પણ પ્લાસ્ટર કામ ચાલુ અંદર. રોમા લાઈક પૈસા હેડ ચાવી લે બાઈકની. આવું તો ચાલે હવે. મિત્રો, સ્વાગત છે આપણા વ્લોગમાં. જોઈ શકો છો અમારા રંજીતભાઈ દેખાતા નહીં હોય, અંદર કામ કરે છે, અંદર ગ્રાઉન્ડ ચાલુ, અંદર સ્ટાઇલ લગાવવાના, यहाँ पे काम ચાલુ છે. ફાઇનલી અમે જમવા બેસી ગયા છીએ. જોઈ લો, અમારા શાક છે ટોમેટાનું, રંજીત છે મગનું. કઈ કેવું ભાઈ, કાલ નતા આવ્યા, કોક બોલ કે યાર.
ખાવાની ભૂખ લાગી છે, બીજું કોઈ બોલો નહીં.
તો નહીં જમી ગયા, જમીને પછી મળીએ મિત્રો. ઓકે, અમારે જોવો છે ફૂમતો એટલે. ચાલો મિત્રો, અમે ફરીથી કોમે લાગી ગયા છીએ. અમારા રંજીતભાઈ માપ લે છે સ્ટાઇલ કટિંગ કરવાનું. જોઈ લો મિત્રો, આટલી સ્ટાઇલ લાગી ને છે ગ્રાઉન્ડમાં. આ છે ટોકું.
પોણી પડતે લે.
બોલો.
ચાલુ કરજે પેલા.
કોઈ જતું નહીં, જા.
પોણી પડતે. પેલું ટેબલ ટેબલ ઊભું કરે લેતા.
જા ભાઈ.
અરે કેમેરું, એક કેમેરું હોય ને એમાં કેટલા કેમેરા લે.
કેટલો એ નહીં, એ બંધા.
એ ચાલુ,
એ બંધ.
એ ચાલુ.
બંધ એટલે બંધ હે.
ચાલુ છે, ચાલુ જ છે.
ચાલુ છે જો ખબર લઈ જાય. બા, આ એકલો ચાલુ
આગળ હું હું તપાસી લઈ જોઈ રહ્યો. એ આર્યો કે એના બાજુમાં રહ્યો આર્યો?
એટલે ચાલુ, બીજા બધા બંધ.
અરે ચાલુ. અરે છેલ્લે ચાલ, પહેલો ચાલુ.
હમ
તો બંને આ પેલો આવું
એટલે એવું સિસ્ટમ બધી એવું છે.
તારા જે ગામ તું જજે, હું મેલું યાર, તું હલો કરે.
જા પડતા, તું પોણી પડતા, તું પોણી પડતા
હં હં
જા. હજુ પકવાન નહીં ખાવાની
હા, હું વાંધો નહીં તો કહેતા.
તો હું તો તારે તારું વજન શું, મારા વજન વધારે.
અરે આ પેલું ટેબલ રહ્યું, ટેબલ એનાથી અધર પોક.
તો જા પણ ગાઈડ ગાઈડ, હું જઉં છું પોણી ભરવા, પોણી પીવા માટે.
તું ઊભો થાય લે.
એટલે એના માપના જ ટુકડા કાપી દઈએ.
શેર કા જીવન કઠિન હે મિત્ર.
ઓના ઓના ધાર ધાર માપ કાપી નાખીએ.
ये તો પથ્થર લગાવવાનો.
એ ચા- એ તો ચાલશે, એના ઉપર આવશે તો એનું પોણી જો જશે.
ये मित्र चाय पी रहे हैं, रंजीत मित्र.
શેર કા જીવન કઠિન હે મિત્ર.
तो राम जी का बहुत कठिन है.
આ ભાઈને ચા પીવા ને મગજ હેડા, ચા ના પીવા મગજ ના હેડા.
પણ રોનું
અરે હું લગાના था મને
કાપી નાખ ને પથ્થર વ્હાઈટ વાળે.
ટોચા પાઈ પાઈ લગાવી દો સ્ટાઈલો.
ખાઈને અમે ગલ્લા આવી ગયા છીએ. હવે ગલ્લામાં બે બંકા બેઠા છે, એક રંજીત.
નમસ્કાર. એ રંજીતભાઈ, આ લોકો અમને સબસ્ક્રાઇબ નહીં કરતા યાર, લાઈક નહીં કરતા, શેર નહીં કરતા યાર.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
નકમ પર યાર, આ તો યાર લાઈક નહીં કર આ લોકો યાર, વ્યૂ જે કોઈ આવતા નહીં, એવું કરવાનું
કોણ સબસ્ક્રાઇબ નહીં કરતું?
હા,
બસ યાર. અમે યાર વિડીયો હારા હારા
વિરોધ ના આવે તો
અમે મહેનત જલ્દી કરીએ અમે.
બનાવીને તમે લાઈક કરતા નહીં. તાર મહેનત કેવી કરીએ, કેમેરા
લાઈક કરો, શેર કરો યાર.
પેલા મસ્ત મસ્ત વિડીયો બનાવીએ આપણે.
દુખાડીએ. તાર તમે યાર લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો યાર.
હજુ કોઈ આગળ વધશે.
તા
ઓકે રંજીતભાઈ,
સાચી વાત.
જોડાતા રહ્યા ને અમારા બ્લોગમાં યાર, જબર બ્લોગ બનાવીએ હવે, કોઈ ના ગોતી.
થોડું થોડું કોમેડી, થોડું થોડું ફરવાનું.
તા
હવે તો મંડપ આવશે એટલે વધારે પેલી મજા આવશે.
તા વાયથી સમજી ને વાયથી સમજી.
ખાય પૈસા
જોઈ નાખાવા લે, હું આલું ભાઈ કલ્યાણ તું કેવું કલ્યાણ.
મને ફોન કર. કોણ કહો?
નમસ્કાર મિત્રો, રાતે મોડું થઈ ગયું એટલે અમે બધા જે ઊંઘવા. જોઈ લે તમે, અમારા ભાઈ બનો ઊંઘવા એટલે, અને એ આ અમારા નવો ભાઈ બનાવી ગયો, અને એ આ ભાઈ બને એટલે અમારા ઊંઘવા બધા.
હા.
લે ભાઈ, મળીએ ત્યાં કાલ આપણે ન્યૂ બ્લોગમાં. નમસ્કાર, સ્વાગત है આપકા.
ચલો મિત્રો, જઈ વાહ, અમારા આ ગામો છે. ચલો કિશન, good night.
Good night.
चलो मित्रों, गुड नाइट, मिलते हैं कल के नए व्लॉग में, तब तक के लिए बाय।